આવતીકાલે વિશ્વ મહિલા દિવસ છે, ત્યારે આપણે ખાસ યાદ કરશું મહિલા કંડક્ટરને. પોરબંદરની સિટી બસમાં કંડક્ટર તરીકે માત્ર મહિલાઓ જ ફરજ બજાવી રહી છે. જુઓ Gujarat News પોરબંદરનો ખાસ અહેવાલ. સમગ્ર વિશ્વમાં દર વર્ષે આઠમી માર્ચના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહિલાઓના વિકાસને ઉજાગર કરવાના હેતુથી કરવામાં આવતી મહિલા દિવસની ઉજવણીમાં ભારત અને ગુજરાતની મહિલાઓ પણ સહભાગી બની છે. ગુજરાતમાં છેલ્લા બે દાયકામાં મહિલા વિકાસમાં અનેક આયામો સર કરાયા છે. મહિલા સશક્તિકરણ માટે કાર્યરત રાજ્ય સરકાર મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા તકો પૂરી પાડવામાં કટિબદ્ધ રહી છે, જેના પરિણામે આજે સરકારના વિવિધ વિભાગોમાં મહિલાઓ કાર્ય કરી રહી છે. સરકારના મહિલા સશક્તિકરણના કાર્યોના પરિણામે ગુજરાતની મહિલાઓ આજે તેમની પારિવારિક અને સામાજિક ફરજની સાથે સરકારી ફરજ પણ સુપેરે નિભાવી રહી છે. અત્યાર સુધી પુરુષોનું પ્રભુત્વ ધરાવતા વિવિધ વિભાગોમાં પણ મહિલાઓ પુરુષ સમોવડી બની તેમની સાથે ખભે ખભા મિલાવી વિપરીત પરિસ્થિતિમાં પણ નિષ્ઠાથી ફરજ અદા કરી રહી છે. આવો જ એક વિભાગ છે સિટી બસ સેવા. આજે વાત કરવી છે પોરબંદરની સિટી બસ સેવાની, કે જ્યાં કંડક્ટર તરીકે તમામ ત્રેવીસ મહિલા કર્મચારીઓ જ ફરજ બજાવી રહી છે. મહિલાઓ હવે પુરુષ સમોવડી બની ગઈ છે. મહત્તમ ક્ષેત્રમાં મહિલાઓ પ્રવેશ કરી ચૂકી છે, ત્યારે સિટી બસમાં પણ કંડક્ટર તરીકે અગાઉ પુરુષોનું આધિપત્ય જોવા મળતું હતું, જ્યારે હવે મહિલાઓ પણ કંડક્ટર બની રહી છે, તે પણ porbandar જેવા નાના શહેરમાં. મહિલા કંડક્ટરોએ એવું જણાવ્યું હતું કે કેટલી વાર એવું પણ થાય છે કે કેટલાક મુસાફરો દ્વારા પણ કેટલાક બનાવો બની જતા હોય છે. કેટલાક મુસાફરો જો સરળ અને સીધા સ્વભાવના હોય તો કંડક્ટર સાથે સારો વ્યવહાર કરતા હોય છે, પરંતુ કેટલાક મુસાફરો તો મહિલા કર્મી સાથે પણ ઉદ્ધત વર્તન કરતા અચકાતા નથી.
મારું નામ પાનખાણીયા મયુરી છે. હું અઢી વર્ષથી આ ગુરુકૃપા સિટી બસમાં સર્વિસ આપું છું.
કેવાની સર્વિસ, તમે શું સર્વિસ કરો છો?
હું અહીંયા કંડક્ટરનું પણ કામ કરું છું ને પ્લસ ઓફિસ પણ સંભાળીએ છીએ અમે, અને અમારી સર્વિસ અહીંયા બેસ્ટ છે.
તમે કંડક્ટર, મહિલા કંડક્ટર તરીકે તમને કેવા અનુભવ થાય સિટી બસમાં, ખાસ મુસાફરોનું વર્તન કે?
અ, અનુભવમાં તો ઘણું બધું જાણવા જેવું છે, કેમ કે રોજ અલગ અલગ પેસેન્જર આવતા હોય, બધાનું અલગ અલગ વર્તન હોય. અમુક અ, બહુ ખીજવાળા હોય છે, અમુક વૃદ્ધ આવે છે, અમુક વિકલાંગ આવે છે. બધાને બેસ્ટ સર્વિસ મળે, એ બધાને આગળ જતા વાંધો ના આવે, કંઈ પણ ઓલા વિકલાંગ હોય એ બ- મુસ- અ, શાંતિથી મુસાફરી કરી શકે તે માટે.
મહિલા દિવસ વિશે શું કહેશો? મહિલા દિવસ છે.
મહિલા દિવસ માટે તો અમે કહેશું કે વધુથી વધુ મહિલાને કામ મળે તે માટે આપણે આવી રીતના બીજી સુવિધા પણ ઉપલબ્ધ કરવી જોઈએ.
સિટી બસના સંચાલક ગુરુકૃપા એજન્સીના કર્મચારીએ એવું જણાવ્યું હતું કે એજન્સીના માલિક બ્રિજેશભાઈ દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલાઓને રોજગાર મળે તે માટે કંડક્ટર તરીકે મહિલાઓને જ નોકરી આપવા નિર્ણય કર્યો હતો. આથી અઢી વર્ષથી કંડક્ટર તરીકે મહિલાઓ જ ફરજ બજાવી રહી છે.
મારું નામ જયેશ જાડેજા છે. હું porbandar city બસ ગુરુકૃપા સર્વિસમાં જોબ કરું છું ને અમારે porbandar મહાનગરપાલિકામાં તેર બસ કાર્યરત છે ને એમાં તેરે તેર બસમાં ત્રેવીસ મહિલા કંડક્ટર અમે રાખેલી છે. એનું કારણ છે કે મહિલા કંડક્ટર આપણે રોજગાર મળે, મહિલા સશક્તિકરણ આગળ વધે, મહિલાને રોજગાર મળે, તે માટે આપણે મહિલા કંડક્ટર તેરે ત્રેવીસે ત્રેવીસ રાખેલ છે.
મુસાફરોએ પણ એવું જણાવ્યું હતું કે મહિલા કંડક્ટર હોવાથી મુસાફરોને ખૂબ મદદ કરતી હોય છે, જેથી મહિલા કંડક્ટર તરીકે નોકરી આપવાના નિર્ણયને તેઓએ આવકાર્યો છે.
અ, મારું નામ ક્રિષ્ના છે. હું છેલ્લા બે વર્ષથી આ બસની સર્વિસ લઉં છું. હું અહીંયા પોલિટેકનિકમાં ભણું છું. છેલ્લા બે વર્ષથી આ બસમાં આવું છું. અહીંયાના કંડક્ટર બહુ સારા છે. બધી જ રીતે તમને ટિકિટ કાપવી માટે મદદ કરે, તમને સ્ટોપની ખબર ન હોય તો તમને જાણ કરે છે અને કાંઈ પણ તમારે જરૂર હોય તો બધી જ રીતે મદદ કરે છે. આથી હું ખુશ છું કે અહીં પોરબંદરમાં મહિલા કંડક્ટર તરીકે રાખવામાં આવેલા છે, જેથી કોઈ પણ મહિલાઓને ગમે ત્યારે કંઈ પ્રોબ્લેમ ના આવી શકે. Thank you.
એવી દરેક મહિલા કે જે ઘરની જવાબદારીઓની સાથે સાથે જોબ પણ કરે છે અને પોતાના બાળ પરિવારની સંભાળ રાખે છે, એ બધી જ મહિલાઓ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ છે. તમામ માતા પિતાએ પોતાની દીકરીને ભણાવવી જોઈએ અને તેમને પગભર થવામાં સહકાર આપવો જોઈએ. નિપુલ પોપટ સાથે Ashok Thanki, special report, Gujarat news, Porbandar.